સવાર સવારમાં એકદમ ટેસ્ટી અને જોરદાર જો આવા ભજીયા મળી જાય તો તો પછી કહેવાય ને કે આખો દિવસ તમારો મોજે મોજવાળો રહેશે. એમના ટેસ્ટી ભજીયા ખાવા માટે તમે જ્યારે પણ ચૂડાથી રાણપુર જશો ત્યાં રાણપુરથી પહેલાં જ ગામ આવે છે વેજળકા. વેજળકા ગામની બા ખોડિયાર ભજીયા હાઉસ જોવા મળશે. ગામના લોકો તો તેમના ભજીયાનો ખૂબ જ સ્વાદ લે છે, પણ આજુબાજુના વિસ્તારમાંથી પણ ગામડામાંથી લોકો અહીંયા ભજીયા ખાવા માટે આવે છે. જો ભજીયાની વેરાયટીની વાત કરી દઉં તો તેમની પાસે મળશે બટેકાવડા, મેથીના ગરમા ગરમ ગોટા, પતરીના ભજીયા અને સાથે સાથે મરચાના ભરેલા ભજીયા.
ખાધા પછી તો બધાના મોઢામાંથી નીકળે વાહ ખોડિયાર ભજીયા વાહ.
જ્યારે પણ તમે ભજીયા ખાવા માટે જાઓ તો તમારી સામે તે લાઈવ ગરમ ગરમ ભજીયા બનાવી આપે છે. તેઓ લોકો બે પ્રકારની તો ચટણી આપે છે. મીઠી ચટણી તો બધી જગ્યાએ હોય, આમની પાસે મીઠી ચટણી સાથે સરસ મજાની તેમની પોતાની બનાવેલી તીખી ચટણી પણ લોકો ખૂબ જ પસંદ કરે છે. અને હા, ખાસ તો જણાવવાનું કે એ રસ્તા ઉપર જ્યારે પણ તમે બોટાદ જતા હોય અથવા સાળંગપુર જતા હોય, એકવાર તો નાસ્તો કરજો જ તે. મહાકાળી ભજીયા ખૂબ જ પ્રખ્યાત છે અને ખૂબ જ સારા ભજીયા મળે છે. મેં તો મારા પરિવાર સાથે ખૂબ જ એન્જોય કર્યો. તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ.